Hello, welcome back to my YouTube channel. કેમ છો બધા?
મજામાં ને?
તો આજે અમે એક વિડીયો નવો લઈને આવી રહ્યા છીએ, જે છે ચેલેન્જ વિડીયો.
અને સરપ્રાઈઝ છે, અમે તમને કહીશું નહીં. તો તમારે ચેલેન્જ વિડીયો જોવો હોય તો વિડીયોમાં
એન્ડ સુધી બન્યા રહેજો.
તો તમને પણ મજા આવશે વિડીયો જોવાની. ચેલેન્જ વિડીયો છે અને આ વિડીયો I think અમે first time challenge video first time ઉતારી રહ્યા છીએ.
બનાવી રહ્યા છીએ.
બનાવી રહ્યા છીએ, તો તમે પણ
વ્લોગમાં જોડાયેલા રહેજો. અને આજે અમે જે વ્લોગ ચાલુ કર્યો છે એ 12:30 કર્યો છે અને સવારે ટાઈમ નહોતો મળ્યો અમને, એટલે અમે સવારે ચાલુ નથી કર્યો, અમે બપોરે ચાલુ કર્યો છે. તો બધા અમને ફૂલ સપોર્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
એ પછી એન્ડમાં કહીશું આપણે. અત્યારે બનાવ્યું છે ભીંડાનું શાક અને હું બનાવું છું રોટલી. જેને પણ ખાવી હોય ગરમા ગરમ રોટલી એ આવી જાય. હેલો, તો અત્યારે વાગ્યા છે 5:45 અને અમે બનાવી રહ્યા છીએ Cold drink Maggi, જે અમે બંને ચેલેન્જ કરવાના છીએ.
cold drink Maggi. અમે જે સવારે જે ચેલેન્જની વાત કરી રહ્યા હતા એ યાદ છે અને તમને સરપ્રાઈઝ તો કદાચ નહીં રહ્યું હોય, કારણ કે
ચેલેન્જમાં એવું છે કે જે પણ કોલ્ડ ડ્રિંક્સ મેગી છે એ બધી પૂરી કરશે એ વિનર બનશે.
અને અમે જે ચેલેન્જમાં કીધું હતું કે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ તો નહીં રહ્યું હોય, કારણ કે તમે થંબનેલમાં જોઈ લીધું હશે. તો અમે બનાવીશું કોલ્ડ ડ્રિંક મેગી અને એમાં બે કોલ્ડ ડ્રિંક રહેવાના છે. એક છે કોકો કોલા અને એક છે ફેન્ટા. તો તમને પણ બતાવીશું કે કેવો ટેસ્ટ લાગે છે અને ટ્રાય કરવા જેવું કે નથી એ તમને બતાવીશું.
તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
અને અમે ચાલુ રહેજો વિડીયોમાં, હું કંઈક બતાવું.
હેલો ગાઈઝ, તો જયું લઈને આવી રહ્યો છે મેગીના
અને અમે થોડીક જ બનાવીશું, કારણ કે ટેસ્ટમાં કેવી લાગે છે જોઈશું. અને ફર્સ્ટ ટાઈમ છે, અમે કોઈ દિવસ એક્સપેરિમેન્ટ કરેલો છે નહીં, આજ ફર્સ્ટ ટાઈમ કરીશું અને ટેસ્ટ પણ તમને કહીશું. સો maggi રેડી છે?
રેડી નથી હજુ, રેડી
મતલબ કે તૈયાર કરી દીધો, હવે બનાવીશું.
રેડી કરવાની છે.
Let's go. તો મિત્રો, આ છે કોકા કોલા, તો અમે ગ્લાસમાં કાઢીશું. ઓ જો જો જો, પાછું નીકળ્યું. ઓકે, તો આ છે કોકા કોલા અને આ છે ફેન્ટા.
હવે ફેન્ટા હું નીકાળીશ. ફેન્ટા જયુની, મારે કોકા કોલા છે. હું કોકા કોલાના ફ્લેવરમાં બનાવીશ.
ઓ ભાઈ,
ઓ બાપરે, maggi ये जयू की और ये मेरी। તો ગાઈઝ, અમારે maggi રેડી છે અને અમે ચાલુ કરીએ maggi ખાવાનું.
અને તમને ટેસ્ટ પણ અમે બતાવીએ કે કેવો બને છે.
કેવો છે? જયું પહેલો સ્ટાર્ટ કરશે.
ના, તો સ્ટાર્ટ કરો.
ના, તું કર પહેલા, તું કર, સ્ટાર્ટ કર પહેલા, તું કર.
ના,
કઈ મૂકો.
જેના ઉપર 10 આવે. રેડી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
એ ભાઈ, સાનું માનું ચાલુ કર. કેવી લાગી maggi?
ના કરતા ગાઈસ ટ્રાય, ફેન્ટામાં ના કરતા, કોકો કોલામાં હવે તમને કહીશું.
હવે એકબીજાની અલગ અલગ ટ્રાય કરીએ. ચલો ડિફરન્ટ.
મારી થોડીક સારી છે. ભંગાર છે જઈને.
કોકો કોલામાં ગાઈસ મસ્ત લાગે છે આમાં.
અમે બંને maggi ટેસ્ટ કરી લીધી છે, પણ મને છે ને મારી maggi મને થોડી ભાઈ, જયુની maggi જે ફેન્ટામાં બની છે એ થોડી સારી છે, પણ બહુ નહીં, કેમ કે ફેન્ટામાં તો ના જ બનાવતા, કોઈએ ના બનાવતા. પણ હવે થોડી કોકા કોલામાં બનાવી જોજો, એમાં ટેસ્ટ સારો છે. પણ ચેલેન્જ પૂરી થાય છે કે નહીં એ તો ખબર જ નહીં. જયુને એની maggi વધારે ભાઈ લાગે છે. સારી બની છે.
अच्छी है, दोनों maggi अच्छी है, लेकिन टेस्ट में थोड़ी सी बढ़िया है। सो देखते हैं पहले कौन खा लेता है।
मेरा तो फिनिश हो गया क्योंकि मुझे तो जयू, तो फिनिश कर देगा क्या?
अपना भी हो गया, मैं पूरे नहीं खा पाऊंगा।
और आज का वीडियो कैसा लगा, लाइक, शेयर और सब्सक्राइब करना मत भूलना।
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.